નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. આજે આપણે ગણિતમાં, વિષય ગણિતમાં પ્રકરણ પાંચ અને પ્રકરણ છ એના સરવાળા અને બાદબાકી એની એક્ટિવિટી કરીશું. તો સરવાળા એટલે શું બાળકો? તો સરવાળા એટલે કે કોઈ પણ વસ્તુમાં ઉમેરો. દાખલા તરીકે તમે ઘરેથી એક સફરજન લઈને આવ્યા છો. કેટલું સફરજન લઈને આવ્યા છો? એક. કેટલું લઈને આવ્યા છો? એક. અને સ્કૂલમાંથી તમને ટીચર તમને બીજું સફરજન આપે તો તમારી જોડે કેટલા સફરજન થશે બોલો? બે. તમારી જોડે કેટલું હતું? એક. અને ટીચરે કેટલું આપ્યું? એક વત્તા એક કેટલા થશે? બે. તો સંખ્યામાં શું થયો? વધારો. શું થયું? લઈને કેટલું આયા હતા? એક. અને થયા કેટલા? તો સંખ્યામાં શું થયું બાળકો? વધારો. તો સંખ્યામાં વધારો થાય એને સરવાળો કહેવાય. વધારો અથવા ઉમેરો, કોઈ પણ સંખ્યામાં ઉમેરો થાય, વધારો થાય, એને બાળકો આપણે શું કહીએ છીએ? સરવાળો. શું કહીએ છીએ? સરવાળો. તો આજે આપણે સૌપ્રથમ સરવાળાની એક્ટિવિટી શીખીશું. ચલો, અહીંયા અહીંયા કેટલા છે જુઓ બાળકો, કેટલા છે? એક. પછી આ ચિહ્ન શેનું છે બાળકો? વત્તાકારનું. એક વત્તા આ કેટલા છે? બે. હવે અહીંયા જુઓ બધા, અહીંયા એક છે વત્તા બે વત્તા બે. અહીંયા ટીચરે એક છે તો એક વસ્તુ મૂકી, અહીંયા બે છે તો ટીચરે કેટલી વસ્તુ મૂકી? બે વસ્તુ. કેટલી વસ્તુ મૂકી? બે વસ્તુ. ચલો હવે ગણો, વસ્તુ ગણો. ચલો બાળકો, એક, બે, ત્રણ. તો જવાબમાં કેટલા થશે? ત્રણ. કેટલા થશે? એક વત્તા બે બરાબર ત્રણ. તો અહીંયા પણ એક છે તો ટીચરે એક કોઈન મૂક્યો, અહીંયા બે છે તો બે કોઈન મૂક્યા. હવે એક, બે અને ત્રણ. તો જવાબ શું થશે બાળકો? ત્રણ. બાળકો આપણે સરવાળાનો બીજો દાખલો જોઈશું. આ કેટલા છે બાળકો બોલો? બે વત્તા ત્રણ. તો આ કેટલા છે બોલો? બે. તો અહીંયા ટીચર જુઓ, એક અને બે, બરોબર છે? હવે આ કેટલા છે બોલો? ત્રણ. તો અહીંયા ટીચરે એક, બે અને ત્રણ. હવે આ બધા આપણે સમૂહમાં ગણવાના. કેવા ગણવાના? સમૂહમાં. ચલો ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આપણો જવાબ શું થશે બાળકો? પાંચ. તો બે વત્તા ત્રણ કેટલા થાય? પાંચ. ખબર પડી?
બધાને? હવે બાળકો, આપણે આ કેટલા લખ્યા છે ટીચરે? ત્રણ વત્તા જીરો. તો જીરોની કોઈ સ્થાન કિંમત હોતી નથી, જીરોની કોઈ કિંમત હોતી નથી. તો હવે ત્રણ વત્તા જીરો, તો અહીંયા કેટલા છે બોલો? ત્રણ. તો ટીચરે એક, બે અને ત્રણ, કેટલા કોઈન મૂક્યા? ત્રણ. હવે ત્રણ વત્તા જીરો, તો જીરોની કોઈ કિંમત હોતી નથી. તો ત્રણ વત્તા જીરો બરાબર કેટલા થશે બાળકો? ત્રણ. કેટલા થશે? ત્રણ. જવાબ પણ શું આવશે? ત્રણમાંથી જીરો જાય તો ત્રણ. કોઈ પણ સંખ્યા હોય બાળકો, કોઈ પણ, ચાહે એક થી નવ સુધીની કોઈ પણ સંખ્યા હોય, તો ત્રણની કોઈ કિંમત હોતી નથી, જીરોની કોઈ જ કિંમત હોતી નથી. એટલે જે પણ અહીંયા સંખ્યા આપી હોય, ત્રણની જગ્યાએ સમજો કે પાંચ આપ્યા હોય તો પાંચ વત્તા જીરો આપ્યો તો પાંચના પાંચ, ત્રણ વત્તા જીરો છે તો ત્રણના ત્રણ. હવે બાળકો, આપણે બીજો એક દાખલો જોઈશું. ચલો, આ કેટલા છે? છ. છ વત્તા બે. હવે આ કેટલા છે બાળકો બોલો? છ. તો આપણે સૌ પ્રથમ છ વસ્તુ મૂકીશું. તો ચલો ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ચલો, આ કેટલા છે બાળકો? બે. તો હવે આપણે બે વસ્તુ મૂકીશું, એક અને બે. હવે આપણે આ બધાને સમૂહમાં ગણીશું, એટલે સમૂહમાં એટલે કે બધા ભેગા ગણીશું. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો છ વત્તા બે કેટલા થાય બાળકો? બાળકો, છ વત્તા બે બરાબર આઠ વસ્તુ થઈ. હવે બાળકો, આપણે બીજો એક દાખલો જોઈશું. આ કેટલા છે? છ વત્તા એક. તો આ કેટલા છે બાળકો? છ. તો ટીચર છ વસ્તુ મૂકશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અને અહીંયા એક છે, તો ટીચરે એક મૂક્યું. હવે આપણે વસ્તુ ગણીશું બાળકો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. અહીંયા છ, તો ટીચરે કેટલી વસ્તુ મૂકી? છ. અહીંયા કેટલા છે? એક. તો ટીચર ટીચરે કેટલી વસ્તુ મૂકી? એક. હવે આ વસ્તુ બધી સમૂહમાં ગણીશું. ચલો ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો છ વત્તા એક કેટલા થશે બાળકો? સાત. કેટલા થશે? તો સરવાળામાં ખબર પડી ને? હવે બાળકો, આપણે બે રકમના સરવાળા જોઈશું. અત્યાર સુધી આપણે એક રકમના જોયા. હવે આ કેટલા છે બોલો? ચૌદ. ચૌદ વત્તા એક, તો આ બે રકમ કહેવાય બાળક. એકડ ચોગડ ચૌદ, બરોબર છે? અને આ કેવી રકમ કહેવાય? એક રકમ કહેવાય. કેવી રકમ કહેવાય? એક રકમ. હવે ચૌદ છે અહીંયા, તો આપણે ચૌદ વસ્તુ લેશું. કેટલી વસ્તુ લેશું? ચૌદ વસ્તુ. ચૌદ છે બાળકો, તો હવે આપણે ચૌદ વસ્તુ લેશું. ચલો ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. ટીચરે કેટલી સ્કેચ પેન લીધી? ચૌદ. કેટલી લીધી? ચલો, આ કેટલા છે બાળકો? એક. તો હવે આપણે અહીંયા એક વસ્તુ મૂકી, તો ચૌદ, આ ચૌદ છે ને? હવે ચૌદ માં એક ઉમેરો તો ચૌદ પછી એક શું આવે? પંદર. શું આવશે? પંદર. તો આપણો જવાબ પણ શું થશે? પંદર. ખ્યાલ આવ્યો? બે રકમના સરવાળા સરવાળા વાળા દાખલા હોય તો ચૌદ વસ્તુ આપી હોય તો અહીંયા આપણે ચૌદ લીધી અને અહીંયા એક છે તો ટીચરે અહીંયા એક મૂકી. તો ચૌદ પછી શું આવે છે? તો ચૌદ પછી શું આવે? પંદર. તો અહીંયા શું જવાબ આવશે? પંદર. તો આપણે બે રકમનો બીજો દાખલો જોઈશું. કેટલો? ચલો, આ કેટલા છે? બાર. એકડ બગડ બાર વત્તા બે, બાર વત્તા બે. હવે આ બાર છે તો આપણે બાર વસ્તુ ગણીશું. ચલો ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. કેટલી વસ્તુ મૂકી ટીચરે? બાર. હવે આ કેટલા છે બાળકો? બે. તો હવે આપણે બે વસ્તુ મૂકીશું. ચલો, એક અને બે. ચલો, બાર પછી શું આવશે? તેર, ચૌદ. તો બાર ને બે કેટલા થશે? ચૌદ. કેટલા થશે? ચૌદ. જુઓ બાળકો, બાર ને બે કેટલા થયા? ચૌદ. છે માછલીનું. શેનું છે? માછલીનું. હવે આપણે મણકા ગણીશું. શું ગણીશું? મણકા. ચલો, કેટલા છે બોલો? એક, બે,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
કુલ મણકા કેટલા છે?
પંદર.
હવે પંદર માંથી ચલો બે મણકા માછલી ગળી ગઈ. કેટલા ગળી ગઈ? બે મણકા માછલી શું કરી ગઈ? ગળી ગઈ. ચલો હવે કેટલા વધ્યા? એક.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
તો કેટલા ગળી ગઈ હશે મણકા? બે ગળી ગઈ. કેટલા ગળી ગઈ? તો કેટલા વધ્યા? તેર. તો હવે આપણે બાદ બાકી જોવાની છે. દાખલા તરીકે ટીચરે સરવાળામાં કીધું કે તમે ઘરેથી એક સફરજન લઈને આવ્યા હોય અને હું તમને એક સફરજન આપું, તો બે સફરજન થયા ને? તો બાદ બાકીમાં શું છે બાળકો, કે દાખલા તરીકે તમે ઘરેથી ત્રણ પેન્સિલ લઈને આવ્યા છો. કેટલી પેન્સિલ લઈને આવ્યા છો? ત્રણ. કેટલી પેન્સિલ લઈને આવ્યા છો? ત્રણ. એમાંથી તમે બે પેન્સિલ ટીચરને આપો છો. ત્રણ લઈને આવ્યા છો, એમાંથી બે પેન્સિલ ટીચરને આપી, તો હવે તમારી જોડે કેટલી પેન્સિલ વધી? એક. તો વસ્તુ વધી કે ઘટી? વસ્તુ ઘટી. લઈને કેટલી આયા હતા? ત્રણ. એમાંથી બે કોને આપી? ટીચરને. તો હવે તમારી જોડે કેટલી વધી? તો વસ્તુમાં શું થયો? ઘટાડો. શું થયો? તો વસ્તુમાં ઘટે એટલે બાદબાકી. બરોબર છે? હવે અહીંયા આપણે મણકા ગણ્યા, તો માછલીમાં કેટલા મણકા હતા? પંદર. એમાંથી માછલી કેટલા ગળી ગઈ? બે. તો વસ્તુ કેવી થઈ? વધી કે ઘટી? ઘટી. તો કેટલા થયા હવે? તેર. ચલો એ જ રીતે હવે આપણે આગળ જોઈશું. એ રીતે આપણે ફરીથી મણકા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. તો કુલ મણકા કેટલા છે? પંદર. એમાંથી પાંચ મણકા માછલી ખાઈ જશે. તો ચલો એક, બે, ત્રણ, ચાર ને પાંચ. હવે આ પાંચ મણકા માછલી ખાઈ ગઈ. તો હવે કેટલા વધ્યા ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો કેટલા વધ્યા? કેટલા હતા? પંદર. કેટલા હતા? એમાંથી પાંચ ખાઈ ગઈ. તો સંખ્યા વધી કે ઘટી? ઘટી. સંખ્યા શું થઈ? તો કેટલા વધ્યા? દસ. કેટલા વધ્યા? હવે બાળકો, આપણે માછલી દ્વારા તો શીખ્યા, હવે આપણે એક દાખલા સ્વરૂપે પણ સમજીએ. ચલો આ કેટલા છે? પાંચ. કેટલા છે? ચલો આ શેનું ચિહ્ન છે? ઓછાકાર. શેનું ચિહ્ન છે? ઓછાકાર એટલે કે બાદ બાકી. શેનું ચિહ્ન છે? બાદ બાકી. શેનું છે? બાદ બાકી. ચલો આ કેટલા છે બાળકો? પાંચ. તો અહીંયા પાંચ વસ્તુ મૂકીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે બાદ બાકી મેં કીધું ને, વસ્તુનો શું થાય? ઘટાડો. શું થાય? ઘટાડો. ચલો, પાંચમાંથી કેટલા કાઢવાના બાળકો? ત્રણ. પાંચ વસ્તુમાંથી કેટલી વસ્તુ કાઢવાની? ચલો, હવે ત્રણ આપણે કાઢી દઈએ. એક, બે અને ત્રણ. તો કેટલી વધી બાળકો, બોલો? કેટલી વધી? તો પાંચમાંથી ત્રણ જાય તો જવાબ પણ શું આવશે? બે. હવે બાળકો, બીજો દાખલો જોઈશું. આ કેટલા છે બાળકો? સાત ઓછા છ. આને બાદ બાકી કહેવાય કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા ઘટાડો અથવા બાદ કરો. ચલો, સાત છે તો અહીંયા આપણે સાત વસ્તુ મૂકીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ટીચરે કેટલી સ્કેચ પેન મૂકી? સાત. હવે અહીંયાથી કેટલી કાઢવાની છે બોલો? આમાંથી છ સ્કેચ પેન કાઢી દેવાની. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલી વધી બાળકો? એક. તો આપણો જવાબ પણ શું આવશે? એક. હવે બાળકો, આપણે બે રકમની બાદ બાકી જોઈશું. કેટલા રકમની? બે રકમની. ચલો, આ કેટલા છે? સોળ ઓછા ચાર. હવે સોળમાંથી આપણે ચાર વસ્તુ કાઢવાની છે, તો હવે આપણે ગણીશું સૌપ્રથમ. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. કેટલા કોઈન થયા? સોળ. એમાંથી કેટલા કાઢવાના છે? ચાર. તો ચલો, ચાર કાઢી દઈએ. એક, બે, ત્રણ, ચાર. હવે ગણો બાળકો. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. તો આપણો જવાબ કેટલો થશે બાળકો? બાર. સોળ વસ્તુ હતી, એમાંથી ટીચરે કેટલી વસ્તુ કાઢી? ચાર. કેટલી કાઢી? ચાર. તો આપણો જવાબ કેટલો થશે? બાર. તો હવે દાખલામાં ખબર પડી ને બાદ બાકીના? બાળકો, આપણે ગણિતમાં પ્રકરણ પાંચ અને પ્રકરણ છ એ બંને પ્રકરણના સરવાળા એક રકમના, બે રકમના શીખ્યા.